તો બીજી તરફ મહેસાણાના વડનગરમાં વીજ લાઇનમાં કામ કરતા વાયરમેનને વીજ કરંટ લાગવાની ઘટના સામે આવી છે. આ ઘટનામાં વીજ લાઇન બંધ હતી અને વીજ પોલ પર કામ કરવા ચડેલ યુવકને અચાનક લાઇન ચાલુ થતા કરંટ લાગ્યો હતો. આ ઘટના બનતા વડનગર નગરપાલિકાની ફાયર સેફટી ખાડે ગઈ હોય તેવું સામે આવ્યું છે. વીજળીનું જોખમી કામ કરતા કોઈપણ જાતની ફાયર સેફટીની સુવિધા જોવા નથી મળી. વીજ કરંટ લાગતા વીજ કર્મચારી વીજ પોલ પર લટકી રહેતા આસપાસમાં અફરાતફરી સર્જાઈ હતી. વીજળીનું જોખમી કામ કરતા વીજ કર્મચારીએ કોઈપણ પ્રકારના સુરક્ષા સાધનો પહેર્યા ન હોવાનું પણ સામે આવ્યું છે. ત્યારે વીજ કર્મચારીને કરંટ લાગતા તાત્કાલિક એકસો આઠ દ્વારા ઘાયલ કર્મચારીને હોસ્પિટલ લઈ જવામાં આવ્યો. સાથે જ ઘટનાને પગલે હોસ્પિટલ ખાતે વીજ કંપનીના અધિકારીઓ પણ પહોંચ્યા હતા. સમગ્ર ઘટનામાં મોટી બેદરકારી જોવા મળી છે, જેની માટે કોણ જવાબદાર છે તે પ્રશ્ન ચર્ચાઈ રહ્યો છે. વીજ કર્મચારીને કરંટ લાગતા તંત્રની બેદરકારી સામે આવતા પાલિકા તંત્ર પર નાગરિકોમાં આક્રોશ જોવા મળ્યો.